નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ગુરુજી ઓનલાઈનમાં. જો મિત્રો ચેનલ પર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને તમારા મિત્રો સાથે શેર કરો, જેથી આવનાર એજ્યુકેશનને લગતા તમામ વિડીયો તમને સમયસર જોવા મળી રહે. ચાલો મિત્રો, આજે એક એજ્યુકેશનના નવા વિડીયો સાથે, એક નવા ટોપિક સાથે મળીએ.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક નવા વિડીયોમાં. મિત્રો, આજના વિડીયોની અંદર સરકારશ્રી દ્વારા જે RTE એક્ટ અંતર્ગત જે પ્રવેશ આપવામાં આવે છે એની અંદર જે આવક મર્યાદાની અંદર જે વધારો કરવામાં આવ્યો છે એના વિશે આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. મિત્રો, આજના વિડીયોની અંદર સરકારશ્રી દ્વારા પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે કે જે ગ્રામ્ય કક્ષા અને શહેરી કક્ષાએ જે આવક મર્યાદા જે હતી એની અંદર વધારો કરવામાં આવ્યો છે. પહેલાં ગ્રામ્ય કક્ષાએ આવક મર્યાદા એક લાખ વીસ હજાર હતી અને શહેરી કક્ષાએ એક લાખ પચાસ હજાર હતી. એ બંને ક્ષેત્રોમાં વધારીને હવે આવક મર્યાદા છ લાખ સુધી કરવામાં આવી છે. એટલે જો તમારી આવક મર્યાદા છ લાખ કે એના કરતાં ઓછી હોય તો તમે તમારા બાળકને RTE અંતર્ગત પ્રવેશ ફોર્મ ભરાવી શકો છો. બીજું ખાસ મિત્રો એ જોવાનું છે કે તમારા બાળકની ઉંમર એક જૂન બે હજાર પચીસના રોજ છ વર્ષ થતી હોય તો તમે આ ફોર્મ ભરી શકો છો. અને તમે જો આ ફોર્મ ના ભરી હોય તો અત્યારે પણ સરકારે આની જે છેલ્લી તારીખ છે એની અંદર વધારો કર્યો છે. પંદર એપ્રિલ બે હજાર પચીસ સુધી તારીખમાં વધારો કરવામાં આવ્યો છે. આ તારીખ સુધી તમે ફોર્મ ભરી શકો છો. બીજું કે જે જે લોકોએ ફોર્મ ભર્યા છે અને જે લોકોનું સબમિટ થઈ ગયું છે, એપ્રુવલ થઈ ગયું છે, એ લોકોને ફરી ફોર્મ ભરવાની જરૂર રહેતી નથી. પરંતુ જે લોકોની આવક મર્યાદા વધા વધુ હતી અને એ લોકોના ફોર્મ રિજેક્ટ થયા હોય કોઈ પણ કારણસર, તો તમે ફરી પણ મિત્રો એપ્લાય કરી શકો છો. આ માટે તમારે ખાસ એક આવકના દાખલાની જરૂર પડશે. તો ગ્રામ્ય કક્ષાએ તમે તલાટી તલાટી જોડેથી આવકનો દાખલો મેળવી શકો છો અને શહેરી કક્ષાએ તમે મામલતદાર કચેરીમાંથી આવકનો દાખલો કઢાવીને તમારું બાળકનું ફોર્મ ભરી શકો છો. RTE એક્ટ બે હજાર નવ અંતર્ગત મિત્રો તમે જો ફૂલ ડિટેલમાં વિડીયો જોવા માંગતા હોય તો અમે ડિસ્ક્રિપ્શનની અંદર એની લિંક મૂકી છે, જેની અંદર તમામે તમામ વિગત સંપૂર્ણ વિગતવાર વિડીયો ત્યાં સમજાવેલું છે, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે અને કઈ રીતે એપ્લાય કરવાનું છે એની સંપૂર્ણ માહિતી એ વિડીયોમાં મૂકેલી છે. તો આજનો વિડીયો મિત્રો ખાસ આ બાબતે હતો કે જે RTE અંતર્ગત જે બાળકોને પ્રવેશ આપવાના હોય છે અને એમના વાલીની જે આવક મર્યાદા હતી એની અંદર સરકારશ્રી દ્વારા વધારો કરવામાં આવ્યો છે ખાસ, તો એ દરેક લોકોને જાણ થાય. તો આજનો વિડીયો મિત્રો ખાસ એ વાલી સુધી પહોંચાડજો કે જે જેમની આવક મર્યાદા છ લાખ સુધીની છે અને જે પોતાના બાળકને ધોરણ એકની અંદર RTE અંતર્ગત પ્રવેશ અપાવવા માગે છે, કે જેથી એ લોકોને આ વિડીયો ઉપયોગી થાય. તો આશા રાખું છું મિત્રો વિડીયો તમને ગમ્યો હશે. જો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરશો અને સબસ્ક્રાઈબ કરજો. આભાર. મળીએ ફરી એક નવા વિડીયોમાં.